તમારા બધાનું સ્વાગત છે મારા આજના વિલોગમાં.
આ બે ના પરિશ્રમ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. દવા સામાન લીધું તો લીધું. પમડું ખાઉં છું શિયાળામાં, મને બહુ ભાવ છે આપણો. ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
મમ્મી તો ભાત મંગાવે છે રાતના.
એકને ખાટલામાં હું ફોટા પાડ પાડ ઝડપી તું.
તને મને નહીં લીધું હોય અડધો તો અમુક તો શિયાળામાં તૈન દારે હોય છે.
એ તો ના ગમે. કાલનું આ હાલો ના તારમાં હાલો કે.
મમ્મી તો ફોનમાં બ્લોગ જોવે છે. ઘરમાં અંધારું છે, ડાર્કનેસ. ઓહો, કાળું થઈ ગયું એકદમ. તો બહુ પવન છે, જબરો વાયરો આવશે તો ઠંડી વધારે. તડકો બારી થોડી. ધાબા પર બેઠો છે તડકા તો બહુ ઠંડી લાગે. બેઠો છે ધાબા પર.
પિંકી છોકરાને ખબર કાઢવા જઈએ જવું આજે કંપાલી.
કોણ?
તું ના જઈને હું જઈને આવી ગયો કતવા.
કોણ રે?
પિંકી મમ્મી છોકરાને ખબર પૂછતી આવું. પિંકી એ હું જોઈ શકતા રોડ પર છે એમ તો.
દેખ લીજીએ. રોડ પર જ છે.
રોડ પર આવો પિતા મમાના ઘર.
ગામમાં જતા રોડ પર જ.
પિંકી બુનો.
નતો જો આપણે જોતો જ ખરો.
હા, તું હતો.
આપણે બે તો જોતો વળી પેલું સૂર્ય જોવા લઈને નથી થી.
હા, કોણ રે પેલી સોરી જતા.
તાર ભાવના બાન ઘેર જઈને આયા નહીં?
હું આવતા ને હેડો મેકવા. કોણ? મેં ખાવાનું બનાવી દીધું છે, રોટલી શાક. ચલો તાર હું ખાઈ લો બહાર તડકો જઈ, તડકો બેન ખાઈ લઉં છું, ખાઈ લઉં. હું તો ખાઈ લીધું, મમ્મી ખાવા બેઠો છે. જવાનું છે
નક્કી હજી તો શું છે, આ તો ખાલી કહેતી લુગડો ધોશે, વાહન હશે.
તો મમ્મી તો શોખ જોશે. હું ગયો તો 2 વાગ્યાના બપોર, હાલ ઉઠ્યો. બાપી ઊંઘી ગયો તો હાલ ઉઠ્યો. દેખાતો નહીં.
તે ક્યાં ફોન કર્યો તો આજે?
અહીંયા મીટિંગ જમાઈ છે ભાઈ.
થોડા દન થયા તાને કી પડી
આ ગાડી
કાલ પણ બારે.
ચોય લઈને આવ્યો.
એ વિડિયો ઉતાર. હું તો
હિંમત કરી દઈએ તો આવી જઈએ તું.
વાલા કેમ નહીં કર, ગાડી પકડ્યો આમ ચલા.
આમ કરીને આય.
હમ.
ये है बच्चा, देखो देखो ये बच्चा.
હા, એમ તો સમજી રે.
ગાડી ફેરવાળો તો પતંગ ને ઉત્તરાયણ ચાલુ છે.
જઈને લાવે.
અરે તો પચાસ શકે.
હવે આ પેલા ગયા દાદા.
તો આ 50 શકે.
શું લેવા આવ્યા જો?
બીજો શકે.
ગયા દાદો.
બે દાદા છે કોને?
હોવે.
બતાવજો.
આ ગયા દાદા ને પેલા મોચિયા દાદા.
<laughs>
એમ તો કેતા નતા. તાનો એમ કેતા નથી.
એવું છે.
વિડિયો વિડિયો ઉતાર.
કોણ?
ઈ શું ભૂલા નહીં તારે.
એમ નહીં,
નેસો બેહી રહ્યો.
તો સારું છે. બે પતંગ સગે છે, એક લો કપાડો છે. સબસ્ક્રાઇબ કરો, કરો કરો.
ઉત્તરાયણમાં
હોય તો મૂક્યો બાપાને પાસે જતા હોય તો
બીટલો તો લૂંટવા જતા રહ્યા નહીં ગામમાં?
વાતો કરતા હોય.
તું નહીં જો લૂંટવા? પતંગ લૂંટારું હવે તો ઉત્તરાયણ આવી જઈશ વહેલા વહેલા છોકરાનો.
સબસ્ક્રાઇબ કરો, ગડો કરો.
આવી વાસ ભાઈને આવશે પેપર લેવા તો બોલતા નહીં.
મસ્ત સનસેટ થઈ રહ્યું છે, સંધ્યાકાળ.
નહીં, પેલા પ્રભુબા, અરે પ્રભુબા. હા, ખાલી પેપર આલવાનું, લઈ જવાનું.
આ પાદર છે ભાઈ, મંદિરની જગ્યા, ભૈરવ દાદાનું મંદિર છે ભાઈ, જગ્યા મસ્ત મેદાન છે દોડવાનું, દોડવા જવાનું છે મારો.
ઉતારવાનો એવું છે તાન પાછો કે મારા પાસે ફોન હોય તો દિયાબાને ઉતાર દેવો.
એવું
એમ કોણ કે કાલ બને. હા, બધું જતા હતા પછી હોજુ તો જતા રહેતા. આપણે ભજનમાં જો ને એ પેલા હેડ્યા હતા.
એ તો ખાઈ બની જતા.
હો, એમ ખાઈને ગયા, નકર હોજુ તો હેડ્યા હતા.
નતો કોઈ.
સુરતભાઈ ના આવું ત્યાં તો
એ દૂધે પૈસા તે ખાઈ જજો.
કોને ફ્રીજમાં મેલ મેલીને જોઈ તાર જો આવતા જો તું લઈને આયા.
લઈને આયા.
ધાબા પર ઊભા છે ભાઈ.
એ પેલી બુન ભણવાનું પૂરું થઈ રહ્યું એટલે
હાલ
ટીકાબાન ભણી રહીને એ ખેર એ બુન અમારું રસીન જેમ ને હોય ઘેર નહીં ફાવતી હતી.
ગાઈસ, હું દોડવા જાઉં છું. ચલો રાત જઈએ પાદરમાં, દોડી આવ થોડી. ગાઈસ, બહાર તો અંધાર પડી ગયું છે, હું કસરત કરતો હતો, બહાર તો અંધાર પડી ગયું છે. હું તો ઘરમાં કસરત કરું છું, થોડા સિટઅપ મારે, પુશઅપ કરે, થોડું રનિંગ કરી લઈએ. ઓફિસ દોડતો દોડતો થોડું મેં તો કસરત કરી લીધી, પૂરી થઈ ગઈ મારી કસરત. બટાકાની સબ્જી હું તો રત્તી બરાબર ખાઈ.
બટાકાની સબ્જી ને એક રોટલો બાજરીનો.
હવ મારે થોડું જ ખાવું ખાય તો નકર ના ખાવ. સવારે ચામાં ખાવા થાય. બનાવી તો રોટલો. તો ભાઈ ઇન્ડિયા હારી ગયું ઓસ્ટ્રેલિયા સામે ટેસ્ટ મેચ. શું બતાવો છો? ક્રેન ઉપર જ પડ્યો. ન્યૂઝ ચાલુ છે ભાઈ ટીવીમાં તો. રેકોર્ડિંગ કરવું છે. ચલો તો ધારો રોડ પર સાધન હોય છે. ચાલુ થઈ. ખાવાનું તો ખાઈ લીધું અમે. મમ્મી બે ભાઈ શાક રોટલી ખાઈ લીધી. બટાકાનું શાક ને રોટલી ખાધી. મેં તો ટીવીનો પ્રોગ્રામ જોવું છે.
રોટલો કે રોટલી કીધા આગળ.
આ રોટલો, બાજરીનો રોટલો, બાજરીનો રોટલો, બટાકાનું શાક. તો લાઈટ જ છે નહીં. શાકભાજી વાળા શાકભાજી લઈશ મમ્મી બધો. તમારે નહીં લેવાનું? બધા લઈ રે ના લઈ રે?
मुझे कैसे भी महर्षि को सफल करना। कानूजी प्लीज मेरी मदद कीजिए।
ફોન કરો સુરસીન,
હું શાકભાજી લેવા જવું છે તું વળી.
ફોન લઈ આવ,
એક તો મેરો થઈ રહ્યો કીધું કદી થોડા શાક જ ના લે તો એમ કરે છે વસ્તી. ચલો રોટલો લાગી લેતી જઉં કૂતરા કરી.
નાખ્યા
ખાવા ખાવા.
સવાર બની દેવાનું બીજો.
સિરિયલો પૂરી થઈ ને એક ભાગ જોવા રાખે. કંટાળો આવે બહુ ધરાતો
કેમ
15 લોકો પાંચ
ફાવે. કેમ એકલા આવતા કે?
બેબીની પરીક્ષાઓ ચાલુ છે, એમની પેપર ચાલુ, બૈરાનું ઓપરેશન કરે છે એવું છે.
તેમાં હમણાં આવતો નહીં, તેમાં આવતો નહીં.
હે,
ગુવાર, ડુંગળી,
ડુંગળી બી એની પણ છે.
બટાકા નાખી
નવી દહ
બટાકા 500 કિલો.
બીજું કરો,
500.
આટલી આટલી
એ ફરવા લે તો 500. એકલા એકલા તો કંટાળો.
બીજું
કેટલા થયા?
20, 60, 80.
20 લીટર 50.
બેન કરતા
આવી જાય, આવી જાય. નાખ દે, નાખ દે, આમાં નાખ દે.
ખાલી તુવર આવી ગયું.
ગમે તે મોટી તો એ ભરી.
વટાણો ટાઈપ સ્પેશિયલ છે બસ.
એમ તો હારી પેલા પછી થઈ ગયા તા, થઈ ગયા તા.
હા, તમારે તુવર કરું,
હા, ગાજર લેવા છે, લે તો ખાવા છે.
લઈ લો.
એક ગાજર મેં લમ જાડી થોડું લઈ જતી.
તુવર ઓછી પસંદ.
વાંધો નહીં, લઈ લે.
શાકભાજી લીધું.
ગાજર લઈ લો, કાઢી ખાલી.
ના,
તો રાતે શાકભાજી વાળા આવ્યા છે ભાઈ, આમાં રાતે જ આવશે.
આનું આમ બે જણ છીએ, પછી તુવેરો પાછી.
હા, કશો લેવું છે.
હા, એટલે જાડું જોઈને મેં
હા, વધારે 500 કરી 10ની.
તો લાઈટો ચાલુ. અમારા ફળિયામાં બંધ છે. ઘોરો ઉડી ગયો લાગે સ્ટ્રીટ લાઈટ.
10 ના કરો.
ક્રોસ બીજો જાડો શું શીખો? અરે પેલો મોળો
મોડા થાય તો તારે મોડો જ લાગે. 20, 30, 40.
શાકભાજી શાકભાજી
બસ બસ છોકરો માં.
શાકભાજી લઈ લીધી. તો રાતે શાકભાજી વાળા આવશે, પછી લેવા ગયા તો મમ્મી શાકભાજી લઈને આવ્યા. મમ્મી કેટલાનું કેટલા લાવે?
ક્યાં નહીં.
40 રૂપિયા. બધા તો દરના સવારમાં આવતા શાકભાજી, આપણે રાતે આવો નહીં.
વડોદરામાં જુદા છે બધાને એવું બધું હોય. આ ગાજર શકડીઓ પડે સુધી એકાતા નહીં હવામાં એકતામાં.
મોડા ઉઠી છે એટલે પછી મોડા સુધી જાગવું એટલે મોડા જ ઉઠું. મેં કીધું કોણું છે મસ્ત નહીં. ફ્રીજમાં મેં કીધું સવારે ખાશું. સોબળા પતી ગયો, સોબળા મંગાવી દેવાનો થોડો. તમે જો એક લેતા આવજો.
આ એક પડી સો ખજૂરી. હા, એ હારો મેઠો ગાજર.
એ તો ખાઈ જઈએ. 15-20 જેવા વેન લાવજો કે ઈડર આવવાના છે ને તને.
હા.
15-20 જેવો લેતા આવજો.
આ ભેળિયો આમાં કાઢ્યો આ શેનો રસ ગમતી. અરે આ
મારા ફેવરેટ ભેડિયા.
સિરિયલ જ ગમતી નહીં એમ.
શું કામ જેવું છે તે તાર તો ચર્ચા જ આવતી હોય ને ન્યૂઝ અત્યારે 8:30 તો એ જ ચાલુ હોય બધી ચેનલ પર.
સરસા.
લગાવો છો ઉર્વશી તે બંધ કર, લગાવો. આજે ફરીથી ઉર્વશી બાનો ફોન આવી ગયો છે. મમ્મી વાત કરે છે.
ખાધું? તને ફોન કરતો હશે ને નથી ઉપાડતી. હારું, ઘરમાં ઊંઘ જે ને લાઈટ ચાલુ રાખવાની એક ડીમ ગોળો. કાલનો દન પેલા રાતે પાલી જમ પછી પમદારથી. કોણ શાનું?
કે કેમ કહેવાનું કે વિડીયો કોલ કરીને બતાવો. એમ નહીં તો એમ કહેવાનું કે પહેલી પાલીમાં છે એવો વિડીયો કોલ કરીને બતાવો સબૂત.
ઓછા જોમ કોઈ કરવા દેજો, વચ્ચે કરવા દે તારે જો છો. હારું, એ તો ઓછી પણ તારે શું જતી ના ખાવા નાખજે ને, ના તો નવરી પણ ઇન્દુબેન નહીં બે જજે, તને એકલી ના ફાવતું લબડ તો મેં તું એ ઇન્દુબેન પાસે જવાનું કેમ કહું છું?
તો મમ્મી ઉર્વશીને વાતો કરવા માંડી છે. ચિંતા થાય છે ભાઈ.
ના જવો તો કોઈ નહીં, ના જવું હોય તો પણ ઈ ટીવી.